હા, ભગવાન ભગવાન. લે છોકરા, શું કરે છે?
હો. હા, હરખો કરું કાટલો.
અમે વાત કહું આવજે.
હું કયો કાકા?
હું શું કહું છું?
કયો?
જે હેડ કે પેલા જીતુલાલ ના કર ને પેલા આ કાળા ડોહા ની કર ને પેલા આ બધો ની કર, કઈ આવો હડો. કાલે આઠેમ છે, બધા ભાઈ ભેળા થઈને કોઈ કરવાનું છે, કોઈ આપણે એકલો થોડું કરવાનું છે. અને બધા હળી મળીને પેલા માતાજીનું નિવેદ નહીં કરવાનું આપણે મોગલમાનું?
ઓવા.
તો પછી તાણ તો એ બધાને હેડ ફટાફટ આપણે અત્યારે જગાડીએ, નકર પેલો ઊંઝો છે મોચામાં જીતું ડોહો, પાહો પેલો કાળો અત્યારે ખેતરમાં આવી જા. હજુ પેલા વીરિયાન તો શિકારીનું ઘર છે વિદેશમાં, તે આપણે આ સારું છે. હવે વીરિયાને કહેવા જવું પડશે.
ઉભા રહો, તારું મારતા હું.
ઓવે ફટફટ બધા જઈને મંદિરે જઈને ભેળા થઈને કોક ઉચેલ લાવીએ તો કોક ખબર પડે. તો નિવેદ બિવેદ માતાજીનું કરવાનું છે તે ફટાફટ પછી લે હેડ.
લેવડો કાકા.
આ કાળા ડોહાન ઘેર થઈને પછી જઈએ પેલા જીતુલાલ નાઈકલ. કાળા, આ શું કરે છે? એ ડોહા, અલ્યા હેડો હેડો, તમે તો ભાઈઓ છો કે દુશ્મન છો?
લે અરે ખેતરમાં જતો તો.
માતાજીના કોમમાં મારે તમને બધાને ઘેર ઘેર લેવા આવવાનું લે, ખબર નહીં પડતી? ફટફટ તૈયારીઓ કરવાની હોય, વાતો કરો છો તે. આ જોકી ચેવા પડ્યા છે, પણ જોકી ચેવા પડ્યા, જોણે પેલો વણાઈ ગયેલો આખલો પડ્યો. એ જીતુલાલ,
અલ્યા જદુબા, આવો આવો આવો.
અલ્યા હું ઊંઘો કાઢો છો ભલા મોણા, થોડી તો શરમ કરો.
તો આવો બેહો, વાત કહું, બેહો તો ખરા.
બે હું નહીં, હવે મોડું થાય છે, ચાર તો બેસો કહો.
અલ્યા પણ મુએ કઈનો હોભળો કઈનો તૈયાર થઈ રાહ જોઈને બેઠો તો કીધું આ બધા આવે ને તો ના તો જીએ મંદિરે, પેલું સાફ સુફ બધું કરવું પડશે.
બે કાળા ડોહા બે હોય કર. હા,
આ ના પછી આઠમા દાડા નિવેદ કરવા તો બધું ગંધવેળો પડ્યો હોય, આળો બાળો વાળો નહીં પડે.
તો તાર હું તમને એટલા માટે જ આ બધાને કહેવા આવ્યો છું. જો આ કાળા ડોહાન લઈને આવ્યો, હજુ પેલા પાહા બે ચાર ડોહાન લેવાના છે આપણે.
હોભળો લેવાના નહીં, હવે હેડવાનું કરો, હેડજો હેડો, હવે બેહી રે મેળ નહીં આવે હોભળો.
તાર હટજો, હજુ પેલા વીરાને લેવાનો છે. છોકરા હેડો.
અને પાછા નિવેદ હવે હેડો લે, મોડું થાય ચાતો પાછા.
એ મથુરલાલ,
હા જદુબા, બોલો બોલો બોલો. હું આ તૈયારીઓ કરીને નીકળતો હતો લે.
હેડો હેડો, ફટાફટ હેડવાનું કરો, તૈયારીઓ ચારજો.
હડો હડો, તૈયારીઓ તૈયારીઓ, હવે ચાતો તૈયારીઓ કરવાની.
ચો જો આર્યો ભાઈ, આ શું કરે છે હવે?
આ મોટરનો વાયર ભરાવતો હતો.
એ તારા નહીં, અત્યારે મોટો નહીં ભરાવા ચો વાયર, તારે કાલ ભરાવજો વાયર.
હાલ લે હેડો, પડી મેલી હેડો. હાલ લે હેડો.
અત્યારે તમને હવારોનું કહીએ તોય કશું ખબર પડતી નહીં બુડો યાર. બધાને ઘેર ઘેર મારે ઉઘરાણી કરવાની. હેડો ખટકો રાખો.
એ સેધુડા, હોભળો કી અલ્યા પોણી બોણી નીકળ કોઈ સગવડ કરેલી છે?
બોલો ભાઈ. હા, બધું સગવડ જ છે. ઈકન તો ચકલી આખી પરબ નહીં બનાવેલી.
અલ્યા પરબ નહીં, એ પરબ ને બરબ બધું સાફ કરાય કે નહીં કરાય છોકરો પાસે મારું એમ કેવું છે.
એ તો આપણે શું કામ જઈએ છે તાન, અત્યારે બધું જોઈ લઈએ તાણ.
આપણે જે વાત સાચી છે, પણ તો છોકરાને અમુક કહી દેવું પડે, અમુક કામ તો છોકરો કરી યાર, એવું ના હોય.
એ તો કરશી મોટિયાળા છે કે હેડો, હું કઈ ચિંતા કરો છો યાર તમે.
તાણ પછી એમ કહું છું. જો હટજો, ખટકા હટજો, હવે મોડું થાય છે.
હેડો હેડો મોટિયાળો હેડો.
પેલા તો હજુ જીતુલાલ ધંધાની પડી છે, પછી કે માતાજી મારું કોમ કરતા નહીં. અલ્યા ભાઈ, ધંધા તો આખી જિંદગી છે, પણ દેવના કોમમાં પાછી પોની કરે છે.
હોભળો કે આપણે ધંધા નહીં, પણ એ તો પડ્યો મેલવો પડે, ટાઈમ આવે ધંધો પડ્યો મેલવો પડે.
તાણ અરે ધંધો આખી જિંદગી કરવાનો છે ભાઈ, આ ધંધા કને
માતાજીનું કોમ પેલું.
માતાજીનું તો પેલું જ કે.
આલ્યા? તાણ માતાજીના કોમમાં જેટલા પગ પાસા રાખશો એટલા માતાજી તમારા.
અલ્યા ડોહા આમ ચમ આમ દોડ દોડ આમ શાંતિ રાખ.
અરે ભાઈ, વાત સાચી છે, પણ હવે એમ નહીં લ્યા, જઈએ છીએ પણ પછી અલ્યા ખટકા બંધ બધું હતો, સાફ સફાઈ પછી પેલાનું કોણ એમ કે
તો પાછા તાણ ચમ આમ કૂતરું વાહે પડ્યું. આમાં આપણે જઈએ તો છીએ શાંતિ શાંતિ હેડવાનું. આખો દાડો પડ્યો હજુ તો ગોડા. તે તો પણ બીજા મોલ્યા દાડા જવું પડે. હવે અત્યારે ધોળી મુઠે દોડ્યા છો તેમ થોડું દોડ દોડ જવાનું હોય ગોડા.
હા અલ્યા હવે પણ એ તો પછી બધું કરવું
હવે કાલ આઠેમ ગણી.
તાણે પછી પોપડો હવે જઈને હાથા મનથી મથો એટલે કલાકમાં કેટલા જણા છીએ આપણે?
તો પડશે જ કે ભયા.
કોઈ એક બે જણા છીએ.
ના ના, હા
જો ભાઈ આ નકા તો મારા બેટા વગાડીને હેડ્યા જાય પટ લઈ.
જોજે ભાઈ જોજે, તારે ટોટિયો ઉપર ઠોકો તો વગર ખોમ ના એક તો એક્સિડન્ટ.
ઓવા હાથર છે ડોહા, તું હાથર છે. અને ઓપડો કે આ ગયડા ગઈપણમાં આટકું પાછું વંધાય નહીં ઘાટ મારું બેટું.
એ તો લે જી ઠોકો એટલે બધું એમ થઈ જાય.
કશું ગમે તો જી ઠોકો તો શું થઈ ગયું, પાચી ગયું હવે બધું.
અત્યારે જીવી.
ઓહો હો હો, અલ્યા ભાઈ હો ગરમ ગોટા હાલો.
તાણે અલ્યા હે ડોહો ગોટા ખાવા આવ્યો હોય એ વાત કરો છો.
ના લ્યા, ગોટા નહીં ખાવા તો જાય.
અલ્યા જે કોમ આવે એની વાત કરો કે ગોટા ગોટા કરો કે.
બોલો બોલો, આવો આવો.
હું આવો આવો લ્યા, તમે હવારો ના હોય ધંધે આવતા રહ્યા, તમને શું કીધું તું અમે? કલ્યા કાલે જવાનું છે મંદિરે, ત્યાં બધું હરખું કરવાનું, સાફ સફાઈ કોક કહેજો લ્યા, કેવો હોવાનું તો શું કેવું?
અલ્યા હું કહેવાનું, હવે તમે બંધ કરવાનું કરો હડો, હવે તમારે ઘરાકી પટી જવે તો હડો ફટાફટ.
તાન તાન
ના ના, હેડો બંધ કરી દો, હેડો.
ઓવે અને હફળો કે આજના દાડા તો રજા રાખાય, આજે જિંદગી કમાવાનું છે ભલા આદમી.
તાન
પણ તમારે સવારે કેવું હતું કે?
અલ્યા કાલનું છોકરો નહીં કેવરાયું.
અલ્યા કાલનું બધા નાટક.
ના ના, કોઈને કીધું જ નહીં.
અલ્યા
આ તો મારો છોકરો પરણો છે, હું લ્યા ઘેર ઘેર કહેવા આવું તમને
કાલ આઠેમ આવ્યું તો મને ખબર નહીં.
અલ્યા એવું કહેવાય ને માતાજીનું એવું ના હોભળો, માતાજીનું છે શાંતિ શાંતિ બોલો, કોઈ તકરાર કરશો નહીં અને હળી મળીને પ્રેમથી હડો.
એમ નહીં લ્યા, પણ લ્યો હડો,
હા, હેડો હું
લે હડો, હેડવાન કરો હવે બધું ફટાફટ બધું હમેટવાન કરજો તમે હડો હવે.
અથવા તો છોકરાનું હોય રાખવાનું, તમે હેડો.
છોકરા તું સંભાળજે.
તાણ લ્યો હેડો ફટા.
બપોરનો ટાઈમ હોય તો હું આવું, અત્યારે ગરાગી ચો હ.
ના ના, તું ધંધો સંભાળ, હું આવું હાલ હમણાં પાછો જઈને. હો.
હવે તો બાપના દીકરા બેવાન ધંધા જ કરવા છે
અલ્યા હોકા તો છોકરો
બપોરે ગરાક ના હોય
અલ્યા
આખી જિંદગી.
અત્યારે.
નાના
કોક ટોપુ ટીવી કણ હોય તો કરે ટોપુ ટીવી
અલ્યા પણ
લઈ લે અંગાત, આપણે મંદિરનો ટેકો થા.
ભલા આદમી હો આવતો. આ સધુભા છોકરો નહીં હંગાથી આવ્યો.
લ્યો હેડો હેડો લ્યા
હાલે હેડ હેડ.
લે હડો.
હેડો. એ તો ઓમાં ઠેઠથી બાપના દીકરો બે એવા છે કે હવે આખો દાડો હું નહીં એવું નહીં.
અલે ના ના, એવું નહીં. કોમ કોમ કરી આખી જિંદગી.
અલ્યા લડા વગર બપોર થઈ ગયા આમ આમ ના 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 કરતા કરતા.
તાણ તો બપોર તો થોય જ તાણ આ વીરાના ડખા હોય જાણે જવો તાણે યાર.
તો આપણે જાજુ કુટુંબ એટલે પાછું મોડું થાય ને પાછું.
પણ હું શું કઉ છું, જાજુ કુટુંબ પણ મોલ્યા દાડા કહી દીધું પટ પટ જગ્યા પર હાજર થઈ જવું. શું હતું આવા ઘેર ઘેર ફરવાનું?
અરે આખો દાડી આ મજૂરોની પાછળ રખડતા હોય યાર.
તો ભાઈ ફર્યા જેવું હોય તો ફરવું પડે તાણે, એમની થોડું પેલું એ થાય છે તરત તાત્કાલિક યાર વાત કરો હો.
બધો ભેગા કરીને લાવવા પડે.
દરેકને આપવું પડે, દરેકની જવાબદારી છે ને. મારું બધું મોડું થાય આજ તો.
ઓહો, વીરાલાલ તો દેખાતા નહીં. હવે તો પાહા પોખા કરશો તાણે તો બહાર આવશે પાછા.
ઓવે આ તો ઘરમાં બેસી જાય છે પાછા.
બધું કરી આ તો.
હા, એ તો ઘરમાં જ.
હેરકી હેરકી ઓમ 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 હું કો કાઢા છે ખરા તડકાનો.
કેમ ખરા બપોરે આયા છો તમે બધા?
હા.
ખરા બપોરે કેમ આયા છો?
કાકા કાકા, બંદૂક લાવ બંદૂક.
અલ્યા બંદૂક ચોહી લાયો અત્યારે આ તું તો ટેટો.
આ તો દીવારે ટેટા ફોડવા લાવ્યો.
લે પેલું સફાઈ કરવાનું છે તો મારે
અલ્યા બંદૂક ના. હા, લઈ લે લઈ લે, કોમમાં આવશે આપણે, લઈ લે.
આપણે કોમમાં ના.
રાખ હાલ રાખ.
ચો હેડ્યા છો તમે બધા?
હા, અલ્યા જીતુલાલ
ચો હેડ્યા છો?
અલ્યા ડોહા અભડ કે આ તો ચમ આ તો ચિયા ભમો આરે ચોકન જિંદગી જીવે છે, આ ધણી ખબર જ નહીં પડતી હોવાને.
કોઈ કો આવવાના.
અલ્યા કાલે આઠમ છે, ખબર નહીં?
કાલ સાહેબ આ શું છે?
તે આજ ઘરમાં બેસીને ઊંઘી રહેવાનું, પણ સાફ સુફ કોણ કરશે?
આ મશીન લાવ્યો હું, સાફ સફાઈ કરવા લાવ્યો.
આ ત્યાં મશીન કોઈ આળો વાળશે નહીં, મોટો મોટો આળો હોય.
એટલે પણ હમણાં કોક હોવાથી જઈએ તો સાફ સફાઈ થાય. અત્યારે ખરા બપોરે કેમ આયા છો?
એટલે આમ અત્યારે હું વલોણા વલો બાણા છું, મારું એમ કેવું છે એ મંદિર અડા તો હતા.
ઘેર તમને ડોસ્યો બેહવા નહીં દેતી ખૂબ શિકાર.
એટલે
આ તો ખેંચી લે કચરો મોય.
ડોસ્યો ના તારા કોકને ઊંઘવા દો ભલા આદમી.
આ તો જિંદગીનો કોળિયા ફાડ છે,
ઓય બેહો હેડો ઘડીક, ઓય બેહો આયો, ઓય બેહો, ઓય બેહો હેડો.
આખી જિંદગી ઊંઝી ઊંઝી તો આ પેટ વધાર્યું છે, એમને નહીં વધ્યું આ પેટ આવ્યું. ખાઈ ખાઈ
કોળિયા ફાડ છે.
ઓ આવતા રે ભાઈ.
ખાઈ ખાઈ ના લોબા થઈને ખાટલા ઊંઝી રહેવાનું.
અને પેલી હુક લકડી તો ખાવા હાલતી નહીં. હા, એક તો ટાઈટી. શું કેવું તારું?
આ મેલતી શાલ આ બેનું આર્યો ખાઈ જતો છે, આ બેનું આર્યો ખાઈ જાય છે, ચોથી પેલી હું ખાય હોય તો ખાય.
હા, તુલસી આગળ તો કોઈ આવતું નહીં હોય, ખાલી મોટી પાવર છે.
લે હેડ, આપણે આ ખોદણી કરવા નહીં આ હેડ, જે કોમમાં આ કરી ડોહા.
શું કર્યું? હું આયોજન કર્યું છે?
ચમ હું આયોજન કર્યું? આ બધા ખરા તડકાના લઈને બધાને આવ્યો છું, એટલે કોઈ આયોજન વગર નીકળ્યો છું લ્યા ઘેરથી.
તો આ બુઢા ખરા તડકાના ઓલ્યા ને હેરે કોકના ઓલ્યા બગાડે છે. મારી જાવ હોવાથી 4 વાગ્યા જ્યાં જાઓ એ તો હું કોઈ કોઈ તળવાનું હતું, કોઈ બીજું સાફ સફાઈ કરવાની હતી.
પણ તમારે હા, અલ્યા ભાઈ
આટલા બધા આવો ભાગમાં હું એમ મારી કેવું છે
જીતુલાલ કોક કયો, હવે તમે કયો.
અલ્યા આ દોઢું દોઢું બોલવાનું ચો આવે છો અમો?
ના તમારે જવાનું હોય હવારમાં છોકરા બોકરાને કહેવું ના પડે.
વહેલા જઈએ તો સાફ સુફ થઈ જાય બધું.
એકાદો કહી ગયો હોય તો આઈ
અલ્યા જદુડા, તમારો છોકરો કાલ કહેવા નહીં આવ્યો
બધાને કીધું છે.
કોને ઓય કોણ કહેવા આવ્યું છે?
હોવાનું?
તું હતો ઘેર કાલ?
ના ઘેર નહીં કે
આ પેલો છોકરો કહેવા આવ્યો તો પૂછો નતો આવ્યો?
તો પછી તાણ
કોણ આવ્યું તું?
આ પેલો છોકરો આવ્યો તો કાલ કહેવા.
હાલ કેવા મોકલ્યો તો.
આયો તો
કાલ આવે? હા રેડો, કશો વાંધો નહીં.
ઘેર રહેવું નહીં. અને કે ખબર ને તો શું કામ ભયા તું હો રાખી તોશીન બે બે તમે ઓમાં ઠેઠથી જાણા જોવો તાણા નડતો નડતો છો બે જણો તો કો હવે ચાલ
એટલે નડ્યા હતા ને ભાઈ. આ માતાનું તો અમે માતાવાળામાં કોઈ વાતો લાવી નહીં ખોટી.
તો પછી તાણે મુનાગુની શું કામ કરી છે કે
કોણ ઉના કુની કરે છે? આ મશીન તો લાવ્યો છું લે સાફ કરવા માટે.
તો તાણ 2 વાગે આયા ને 3 વાગે આયા, સોનો મનો હેડકી ભાઈ બધા નડી મળીને કરવાનું છે બધા ભાઈઓને, કોઈ
શું કરવા લાવ્યો હું? લ્યો તે આવીએ હેડો.
અલ્યા પેલું લાઇટરનું બાઇટરનું બધું સેટ ના કરી
એકલો થોડો પેલું કરવાનું છે.
અરે બધું જે કરવું એ કરે.
દેવાય છે દાડા દીવા પછી અંધારું.
લાઇટો વાળું તો કરી દીધેલું છે.
એ ના ના, આજ આપણે આઠમની કોક બીજી નવી સિરીઝ ગોઠવવાની છે, એ રીતે દાડા દાડા ના ગોઠવાઈ જવાય.
એ તો આ તો ઓરત ના કહેવાય લે, આ તો પાછું કાઠું પડે કહેવા જઈએ તો.
કાઠું ના ચાલે આમાં. આ તો માતાજીનું આ ચો કોકનો છોકરો પૈણા છે, વાત કરો છો તે.
ચાલ
આ નિવેદ બિવેદ નું લાવવાનું.
એટલે કાઠું ના કાઠું તો કોને કીધું છે?
અને પછી કાલ પછી એકી માર્ગે પહોંચી વળો બધી રીતના.
અલ્યા આમાં તો હળી મળીને કરવાનું હોય યાર બધાને.
તાણે વળી હને ખોટું યાર કેવું પડે.
એટલે આપણા ડોહો એકલા હતા તો પહોંચી વળતા, આટલા બધા છે કેમ ના પહોંચી વળીએ?
તે ડોહો તમારી ગોળી આવા દોઢા થઈ તે ઊંઘતા ના ખરા બપોરે.
એ અઢાઈઓ ના કરતા હોય રહ્યા કોમમાં,
તાણે ઓને તો ભાઈ ખાધું નહીં, ઊંઘવા દો લોબા પગ કરીને શાંતિથી.
અને એ તો જે કોમ લઈએ પૂરું કરીને મેલ દેતા.
તું લ્યા ભાઈ અમારે
એ તો હવને સુખ જ હોય, કોઈ ઊંઘે એટલે સુખ ના કહેવાય.
કશું નહીં, તમારા બેવાને ડોશીઓનો ત્રાસ છે.
કોમની જવાબદારી હોવી જો, સુખ નહીં યાર.
એમાં તો તમે આ ખરાબ બપોરે હોય ને હેરી પડ્યા છો.
હા
અલ્યા બઘડ કોઠો કહેવાય, અરે સુખ ના કહેવાય ભલા આદમી.
તાણ
હા લ્યો હેડો, બોલે આગળ હેડો હેડો.
આવા ટાઈમે સુખ તો કહો, આને સુખ ના પાડ્યું હોય તો સુખ તો કે
હેડો લ્યા. છોકરા પેલી બંદૂક મશીન નહીં લ્યા, બંદૂક કે
છોકરા લઈ લે, મશીન લઈ લે. હેડ
અરે અલ્યા બંદૂક ના
હેડ ભાઈ હેડ હેડ, જેટલું વાળવાનું એટલું બધું વાળા. છોકરો લાવા વળાઈ દો. અસલ મંદિર સાહેબ છે ભાઈ, પેલું મશીનથી કઈ આવો બધું કમ્પ્લીટ. હેડો.
ઈવન તો ચોય અડવું જ નહીં ભાઈ. છોકરાનો મોહલો કરવા જીતુલાલ તો.
એટલે આ માતા અભય ભાઈ, જે માતાજી નિવેદ લાવવું એ બધું લઈ આવું.
વાપરકી હા હા હોવાન તો શું છે ખબર હે?
હા, ખાલી ઓર્ડર જ કરવા.
કરવું કોઈ નહીં, ઓર્ડર જ કરવા. ઓવે તમે કરો ને રાત આચી રહીને પાછા કે છે એવાનું બધા દુઃખ છે ને તે ઊંઘતા નહીં ને એવાનું સુખ છે તે રહ્યા ઊંઘી રહી.
સાહેબ શું ને કે હું સાહેબ તાણ કશું કોઈ નહીં ભયા,
એટલે આ જવાબદારી નહીં એમ તો કહેતા નહીં, સુખની દુઃખની અમે જો વાતો કરવાની આવશે યાર.
ખોટું પડે ભાઈ બધું.
તાર હવના સુખ જ હોય
એટલે પણ શાના ઓર્ડર કર્યા તું આવું કોઈ લે?
અલ્યા
છે.
હા
વાતો છે ભયા, ચો અમે કોઈ બોલ્યા.
એટલે આટલા તમે આમ
તમે બે ભાઈ રોજ દાડા ઉગલ અમારી ખોદણી કેમ કરી કરે મારી?
તમે દોઢું કા દોઢું ચો બોલવાના આવો આમાં?
હું દાઢું દોઢું બોલ્યો હું?
એટલે માતાના પરમાં કમ્પ્લેટ હળી મળીને હેડવાનું હોય ભલા આદમી.
એટલે આ બધો કરી મોટો હોવ તે અભર કે હું કહું બધો કરતી મોટો હોવ તો હું કોઈ કરવાનો છે તમારે ચોકન દોઢો હેડ્યો છું
વાત કરો. એટલે મોટો હોય એટલે દોઢો થઈને હેડવાનું વાત કરે છે ભાઈ. મોટો હોય તો મોરી થઈને હેડા કા તને બોલાવા બધા ભેગા થઈને તને આયા છે વાત કરે છે.
ઝઘડા ના કરાય અરે
તે તો પણ આપવું પડે જ તે.
ના ચાલે એમ થોડું ચાલતું છે.
માતાના કોમમાં ઝઘડા ના કરાય.
માતા
હા ના હા ના હા ના કરતા જીતુલાલ બધા ભેળા કરી અને પછી શાંતિથી ઠેકાણે પહોંચ્યા ખરા. શું કેવું ભાઈ?
હોભળો કે એ તો ભેળા કરવા વાળી એ છે, કોઈ આપણે નહીં.
સાચી વાત છે, પણ જીવનની અંદર
બરાબર.
ના પણ દર સાલ ભેળું કરીએ, ભેળું જ કરવું પડે. એમાં તમે શું કહેતા હશો ભેળા કર્યા?
અલ્યા તમે જુઓ
માતાજી આપણે બધાનો ભેળા નથી તો ભેળું જ કરવું પડે એકતા.
વાત સાચી છે, પણ
અલ્યા પણ તમે તો ટસકો ટાળું બોલતા નહીં. આ તો શેઠ મંદિર આયા તો બસ ટસકા મેલતા
હા
આઠેમના દાડા જીતુલાલ બાપની માતા એક કહું છું જીતુલાલ, આઠેમના દાડા માતા એક જ વાટલામાં નિવેદ ખાય તો આ ભાઈઓનો હમ કોઈ દાડો તૂટે નહીં.
નહીં. હા
હું કેવું ભાઈઓ,
નહીં, સાચી વાત છે હો. લાખ
વાત સાચી છે.
સાચું ખોટું?
રૂપિયાની વાત છે આરી.
ન અત્યારે જો અત્યારે વસ્તી જેવી થઈ જાય, પેલો કે અમારે તો બે ભાઈઓ રાગ નહીં એટલે નોખો નોખો નિવેદ કરી, પણ
હવે મળી કરવું પડે.
સાચી વાત.
આપણામાં હંપ છે અને આપણી આ માતામાં જબરજસ્ત પાવર છે અને માતા જબર છે આપણી. હેડો હેડો બધા હેડો. એ મા મોગલમાં ભવની લાજ રાખજે માતાજી, અને અમારા ભાઈઓમાં આવો ને આવો હંપ રાખજે.
હંપ રાખજે માં.
આયા છો બધા
એટલે પણ આ જે કરવાનું એ કરો કે તાણ તો બેસી જાઓ તમે હેડો.
તાણે હેડો જીતુલાલ ઉભા તો, અને તમે આ પાછળ બધું વાળવાનું
હોભળો લ્યા.
ઓય છોકરો હેડો લે હેડો.
વાળવાનું તો આવો હમણાં આવો.
જેના જેના અમુક અનુકૂળ આવે એવું કામ કરે છો.
તાણે
અમે બે આ બધું લઈને વાળી નાખીએ બરોબર. આ બીજું તમે બોકડા બોકડા આગુ પાછું કોઈ જે કરવાનું કરે છો બરોબર.
હા આ પેલા પેલું એ બધું લઈ લે, બધું એ પાઇપો પાઇપો પડ્યું પડ્યું હોય બધું વાળી નાખો.
એટલે બે વાસટીઓ લાવો, હટજો હડો છોકરો લાવો.
કરો લે, ખટકો રાખો.
મારા બેટા વાતો કરે તો કોઈ કરતા નહીં.
અલ્યા જોજો હો, કચરો લગી રહી ના જવો જો હો.
ના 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 ભાઈ.
હા જાદુબા
એ ભાઈ એ બારીએ બધું બરાબર.
ઓ હો ભાઈ, વાકા વાકા આપણા માતાજી આ બોકડો એટલે બધું કોણ વાળવા આવવાનું છે લ્યા?
અલ્યા હોવે.
તાણે આ તો જેમ પેલા બગલા કરતા એમ નાઠા છે ફપ ફપાટ.
આ બધું લઈ લેવાનું, આ બધું રહી ગયું.
કાળુભાઈ, એ કાળુભાઈ, આ છેડી રહી જાય છે ભાઈ.
આ પેલા બોકડો એટલે બધું સારું ચોખ્ખું વાળી નાખો.
આ તમારો છોકરો જોવા કે વારેલું કે આવું ગાલે.
એ માહલા કર્યા કે વાળવા કરો ના, આ અસલ આ કાચ કરાવી નાખો.
આ સેધુભાનો છોકરો.
પેલા આમ કના પહેન કરાવવાનું છે કાપ સાપ તમારે?
તમારે કરવાનું છે વળી.
અને તમે શું કરશો તાણ હોય?
અલ્યા એ એમ નહીં કરવાનું, આમ કરવાનું છે ભયા.
શું કરું લેવામાં?
એલા ડોહા, આ આપણે બોકરો લઈને વાળીએ છીએ, આ વીરુન દેખાતું નહીં હોય, મારું એમ
આ તમારો છોકરો સામું વાળતો.
એ રહ્યો પોલ મારું છે અને વભડ
કેવું છે. અલ્યા પણ આ તો સંસ્થાનું છે ને માતાનું, આપણી માતાનું હમા પોલ કે કાચ સાફ કરો.
આ તો લ્યા વભડકી એટલે તો એ ઢેસણમાં પેલું દુખાય છે, એ તો બધું એ થાય. નોહો જલાઈ જાય કે મારે પછી માતા નોહો જ પકડે કે નોહો જલાઈ જાય, બધું થાય.
અને હોભળો કે અલ્યા આ માતાનું કામ છે, આમાં તો નસીબ વાળાને અને સેવા કરવાનો મોકો મળે.
તાણ
અને આ ધણી તો જો કા પાછો ગાળા છે જઈને બેહી રહ્યો અથણ કે છે તમે આ કરો ને પેલું કરો.
તાણ આ નહીં બચારા કાળો ભાઈ ના બધા નહીં મતતા.
કેમ આ બધા નહીં વાર્તા નહીં દેખાતું.
તાણ
આ તો જે જેના નસીબમાં હોય ને ટોપું કરવાનું એને જ મળે, બધા ના મળે.
હા, અને
આઈ જા તો ભાઈ ઓર્ડર જ કરવાના આખો દાડો ભાઈ.
માતાજીનો આ તો પેલા ગોળેમ કઈ સેવા તો કરવી પડે ને સાફ સફાઈ જેટલું મંદિરે આપણે રાખીએ એટલું સારું છે ભાઈ.
પેલા વાપરો કે વાતો કરે સફાઈ ના થાય, બેઠા બેઠા તમે વાતો કરો એટલે સફાઈ થઈ જાય તો મથવું પડે, મારું એમ કેવું છે.
ખટકો રાખજો. ખટકો એટલે આટલે જ થઈ ગયું સાહેબ.
હે
અરે પણ આટલા બધા છો ને ચમ કચ કચારા મિલતા નહીં તમે?
અલ્યા એટલા બધા છે એટલે ચમ આમ અમે બધા કરશું તાન તમે શું કરશો પછી?
એટલે હું મજૂરી કરે તો જ મજા છે.
ના ચાલે એમ કાયદેસર કરવી તો પડે જ ને મજૂરી.
આ બધા આ બે ભત્રીજા મારા છે, તમે છો ભાઈ છો, બધા કોમ કરો તો તમારા મારા ભાઈને મજૂરી કરાવી છે.
અલ્યા ભાઈ તો હાચા ભત્રીજા હાચા કને ના પાડી છે. અલ્યા ડોહા
બધાને હરખું હરખું કામ કરવું પડે.
ના, એના મોટા એટલે આગેવાનીઓ કરી પાછા આપણને સલાહો આલી.
હોભળો કે
નાના
એ તો પછી જોવા કે આગેવાની એવી ગોડી ના કરાય, એ તો ચોક પરસેવો પાડીને આગેવાની કરાય.
અને હમણાં ચોક હમણાં રાવણામાં કીધું હોય તો હમણાં તરત ગુટકા ભરતો અફન ઠોકવા હેડ્યો જાય ફટ નહીં.
ફટ દે.
એ વખત ભાઈઓ યાદ નહીં આવતા, કોઈ નહીં આવતું.
તાણે ભત્રીજા ભાઈ નહીં વાપરતા.
તો પેલું અફણ હારું લાગે ને.
ઓવર ઓવર.
અને આવા ભાઈ સર ભત્રીજા છે, અલ્યા ભાઈ ભત્રીજા છે તો ચમ મટી જવાના છે, મારું એમ કેવું છે.
અલ્યા આ તો
ટોકર લાઈન ભર લે.
હે
ભાઈ હું શું કઉ છું બીરા, અરે
પેલી બારીઓ બારીઓ હરખી થઈ ગયા કે
એ ડોહા, એ ભાઈ હેડો કી તો કચરો વાળવા.
લ્યા મને વળાવશો તો મારા બેટા આટલા બધા તમે છો તો મારા ભાઈ વળાવશો?
પણ તો મારા કાકોને કચરો વાળે તમે બે રહ્યા હોય કે
તાર કાકો કચરો એટલે તું ચમ બેહી રહ્યો હોય કે લાવજે ના વાસણ લાવજે.
અલ્યા હું તો યાર બેહર્યો થાક્યો એટલે યાર.
હેડ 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 વાળ બધું.
અલ્યા ના ચાલે યાર આવું યાર, હું તો બેહર્યો,
આ
આ તો મોટો
મને ખબર યાર.
મારા બેટા મારા ભાઈ વળાવે છે લે આ તો.
એટલો ખોટો લે.
હા
અલ્યા તારી
જોરા
તો એ શું કરો લે તો? એ શેના વાળો કેમ વાળતા નહીં તમે?
વાડીએ
કઈ ના મતતા હતા, હવે આયા એવા
હા
કે આ આઈ જા રે સાહેબ સારે, આ બધાના સાહેબ સારે.
ચાલુ થઈ ગયું. ના ના, હા સાહેબ શ્રી
જો
વાળ નાખો, વાળ નાખો, હળો.
આર્યા.
આ જો કા કશું કરવું નહીં.
ના ના,
એ વાળો વાળો એ મોકા થાવ
વાળું બાળું કાંઈ કોઈ કરતા નહીં.
ઓહો
કેળામાં જેવું આખું થવું નહીં. પેલા છોકરા સણકાય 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 ના હોય તો જો આખો દાડો
લે આવો નહીં હારું ફાવશે.
લે છોકરો ભાઈ, છોકરાનું કામ કરવાનું હોય, ભાઈ
એવું કશું ના
આવ છોકરા કરે
કરવાનું હોય.
હોય, બધા
ભાઈ.
તમે
કરી કામ તો.
ના ના,
બધા જતા રહો ઘેર મૂકી
અલ્યા માતાના તો તમે છોકરા છો, તમે કોઈ ડોહા નહીં, એના તો બધા છોકરા જ છે.
આખો દાડો
વાત કરો છો તાણી
લે હાલકી આ
એના છોકરા છે, પણ તમે
તાણી.
લાલજી લંબુ
આટલા બધા
આ
પડે છે.
હતા,
મોટું આલો લે, ઓકા થતા જોર આવતું હોય તો
ઓવા.
આટલા બધા હતા ને તમે મારા ભાઈ વળાવો છો.
ઓકું થવું ને. આ પેલું પેટ પીલા છે તો કહેવાના
હા,
ના ના, કેડ્યો કશી તો છે, આ કેડ્યો સીધી તો કે.
ઓવે તો કર ઓવે આ ઓકા થાવ તો પેલા મણકાનું રનિંગ રે કોકમ એમના એમ બધા મણકા જોમ થઈ જાય.
ઓહો, ચાલ લે. એ છોકરો, પેલા બારી
ભલા આદમી
કશું જોમ નહીં થઈ
બાયણાનું પાણી
તાણે હું આપણા છોકરાને ટરકાય ટરકાય કરો છો.
જાતું અમારે તો. વાની દયા છે બધી મજા છે.
મજા જ છે, બધાને મજા જ છે.
જો કે આઈ ગયા હતા.
ઉંમર લાયક પણ તમારે તો સારું વાળે છે.
ના ના, આ ડોહો ગયડો થાય, માયડો થાય છે. હા, જો આ બધું સાફ સુફ કરેલું છે, કેટલું ચોખ્ખું દેખાય છે.
એ આનંદ આવે જીતુલાલ.
તાણે પછી અને તો પહેલા આવવું પડે, પછી તાણે આપણે આઠમના દાડા આવી બેસીએ તો શું કરવાનું?
એ જ ને.
જય માતાજી, હારું કરજે મારી માં,
જય માતાજી.
એ માં મોગલ હવની લાજ રાખજે માતાજી.
સૌની લાજ રાખજો બાપા.
હા, એ માતાજી હવનું હારું કરજે.
પ્રભુ, બેહો બેહો.
એ હારું કરજે માં.
લે પ્રસાદ તો,
જય માતાજી, હારું કરજે.
હાલો બધા પ્રસાદી આલો ભાઈ, લ્યો પ્રસાદી લ્યો,
એ માં મોગલ, આ બધા ભાઈઓને લઈને આવ્યો છે, મારી હોવું તાકજે બાપ.
જય માતાજી,
પ્રસાદી લે લે.
લ્યો પ્રસાદી કરો,
લાવો.
લાજ રાખજે.
પ્રસાદી આલો. જીતુભાઈ નાલી પેલા ભાઈને આલો, બધા પ્રસાદી આલો.
ખાધે ખાધે ખાઓ અને બધાને આલો.
એ માં હવની લાજ રાખજે અને અમારા ભયોનો હંપ રાખજે માતાજી, હવનું સારું કરજે માતાજી.
જય માતા. ઓવા ઓભળો કે આ તો આપણે કે માતા આપણા બાપ દાદાની વાત લાખ રૂપિયાની છે,
હા,
સાચી વાત.
પણ આ માતા વસ્તુ એવી છે કે મોનાઈની માતા.
મોને એની
હા,
હે, વાટનો વટે માર્ગ હોય તો કદાચ આને નમીન કોઈ ટોપું હું પણ તો આજે આ મસરાડી મોગલ કરાવવાની રહેતી નહીં.
માતા
હા,
શું કેવું છે?
ના રે જીતુભાઈ,
સાચું સાચું
અને
એના પરચા અપરંપાર છે.
વાનો પાવર આખો જુદો છે ભાઈ હો, બરોબર?
સાચું સાચું સાચું
એટલે તો આના આગળ તો કોઈનું કોઈ ના, પણ તમારું મન ચોખ્ખું હોવું જોઈએ.
ના જીતુભાઈ, ઓ જીતુભાઈ, તમે આ પરમણ માતા રાખીએ બરોબર.
રાખે હવનું રાખે, આપણું નહીં હવનું રાખે છે.
આટલી મજૂરી કરી છે તમે ને તમે આટલા હરખથી આ છો તે માતા હરખીને બેઠેલી છે ભાઈ.
તાણે
સાચું
વાત સાચી છે.
હા, કોઈ કરાજીને બેઠેલી નહીં.
સાચું નહીં, સાચું છે,
અરે હું તો કહું છું, માં જો રસ્તા ઉપર બેઠી તારા રસ્તા આ વાટનો વટે માર્ગો તને ન માને તો એનું બાપુ પેલું કરજે, પછી અમારું કરજે.
સાચું સાચું સાચું.
હે, આપણે તો ખબર છે, પણ કોકનું ખબર, પણ જો એનું ટોપું કરે તો ખબર પડે કે ના ફલાણી જગ્યાએ ફલાણી માતા બેઠી છે. હે,
અને યાર બધાના નહીં કમ્પ્લીટ થઈ ગયું. આપણા બધા ભાઈઓ છીએ અને આપણા વખો હક દુઃખ છે કયો.
તાણે આપણે તો શું છે, આનંદ છે.
ના
હે તાણ પછી
અને અપડે કે સદુભા, તાણે તો મજૂરી તો કરવી પડે, પણ માતા ના આલી દે તો હેડી
હા, તાણ
ના, મજૂરી તો કરવી પડે જ ના.
તાણે પછી તમે એમ કહો માતાજી મને ઓમ સંજામ થયેલા, પણ મજૂરી કર્યા વગર તો ચોય નહીં.
માતાજી તમને ધંધા રોજગાર બધું આલે માતાજી, હે, પણ એ તો મજૂરી તમારે કરવાની છે ભાઈ.
લે તમારા આજુ છે બધું વિશ્વા હોવો જોઈએ.
અલ્યા હવના દૂધ દીકરાના
હા,
હા,
બાજરી કના ખોટ છે એમ કહો કે?
કોઈનો હેડો.
હા? બોલો મોગલ.
જય માતાજી, હમણાં આતરજી હો બાપા.
લાજ રાખજે માતાજી.
ના, રાખશે રાખશે હો.
એ માં.
જય માતાજી, મારી માં હારું કરજે બાપા.
હવનું હારું કરજે માવડી. બોલો મોગલ
માત કી જય.
હવે જીતુલાલ બધું ઓકે કોમકાજ થઈ ગયું.
બધું કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર છે કે? અને હું શું કહેતો હતો, પૈસા તો બધાના આપણે આવી ગયા છે, બરોબર?
પૈસા તો આ હિસાબ વાળા ભાઈ પટી જા પૈસા.
હવે પૈસા બધા આવી ગયા.
બધાના આવી ગયા યાર.
ઓભળો, હવે લિસ્ટ બધું મારા પાસે બનાવેલું પડ્યું છે.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ આપણે.
હા, એ એટલે ખબર પડે યાર.
એટલે આપણા જે વડદાદાઓ કરતા હશે, આપણા ડોહા કરતા એ જ લિસ્ટ આપણે, એનો કોઈ ફેરફાર કરવાનો નહીં, એટલે એ પડી છે આપણા પાસે.
અને બરોબર છે. તે હવે જો ભાઈ બધા વાપરો, પછી પૈસા પૈસા બધું લિસ્ટ બીસ્ટ ઓકે થઈ ગયું છે બધું વીરાભાઈ. તે આપણે પછી હમણાં હોજનારે મોટિયાળા તો મોટિયાળા બે જણા ગમે તે બે ભાઈ મોટા જઈ આવો. બરાબર ખોટી ભાઈ?
બે ભાઈ મોટો જવું પડે.
હા.
હા, તો બે જણા જઈને લઈ આવવાનું.
છોકરો ના મોકલાય.
ના, બધું ભારી લાવવું પડે પાછું.
હા, એમ જ ના. અને પછી બધા હોજી આવો તે માતાજીની આરતી બારતી કરવાનો ટાઈમ થાય એટલે બધા હળી મળીને બેહો બેહો, કોઈ કોમ બોમ હોય તો કરીને આવો.
હા, તાર ઢોર બોર હાચવવાનું હોય કે?
શું કેવું ભાઈ? હે તાણ પછી એટલે બધું કમ્પ્લીટ પાકા પાયે હવે કમ્પ્લીટ આપણે થઈ ગયું, એટલે હવે આપણે કોઈ ચિંતા નહીં, કારણ કે કાલ તો પાછી પબ્લિકનો માહોલ પાછો બહુ વધારે છે.
પાછું તમે અડિયામાં હોય પાછું ટોપું કરો કે અડિયો કરો, શું કરવાનું?
એટલે તો કહું તાને.
પહોંચી ના વળે બધું ચોફેરે.
હા, તાણ પછી
લેવડો તાણ હારી ઓકે, આપણે કાલ જવાનું ફાઇનલ પાટણ.
કમ્પ્લીટ કમ્પ્લીટ આપણા ઘૂઘરા જેવું થઈ ગયું જીતુલાલ. હવે વીરાભાઈ બરોબર છે કા?
બરોબર છે.
ઓવા પાછા કહેજો ને પાછા કે કહેતા નહીં ભાઈ, પૂછતા નહીં. હું કેવું ભાઈ?
ના ના, એવું તો કીધું બરોબર
ઓવે યાર, પાછા તમને યાર વાતે વાતે
અલ્યા, એવું ના હોય, અમે તો વળ વળ કહેતો જ એવું કોઈ જણા મોટાનું ના હોય.
એમ નહીં લે, આ તો આ વીરાભાઈ તો
હા?
પોચા પડે.
ખોચો પડે છે.
અલ્યા, કોચો આમાં ના હોય માતાના કોમમાં.
કહેવું પડે યાર,
તને ક્યાં દાળ ખોતો લાગે તું કેમ આમ કરે ચમ?
ખોચા ના હોય યાર.
હા.
વાત સાચી ખોટી છે ભાઈ?
આપણે કે યાર, એ વસ્તુ તો હળીમળી કરવાની હોય, આમાં ખોચા ખોચી ના હોવી જોઈએ લગી.
હા. તાણ પાછા.
અને તમે હર્ષી ના તો હર્ષી લે.
હા, વાત ચાર રોમની તમે વાત કરી.
હેડો,
માતાજીના કોમમાં પોચા પોચા ના રાખવાના.
અલ્યા, ઉઠો કે મોમ થાક લાગ્યો છે?
ના લે હાલો.
ના, હું પેલી ખાટી કઢી જેવું મોઢું કરી બેહી રહ્યા છો ભલા આદમી.
ખાટી કરી કરી નહીં
હોભળો કે?
હા.
દુહા.
હા.
હા, માતા વિશે બે શબ્દો કહી નાખો તાણ.
એટલે વાત સાચી છે.
હા?
આમ તો કઈ નાશા જેવું છે, હું કેવું હે?
ગાવું તો પડે જ ને તાણ.
પડતા તારી મોગલ કહેવાય આ તો.
તાણ અને આપણે નહીં કહીએ તો બીજું કોણ ગા તાણ?
શું કેવું? ચેડી ગાવું પડશે તમારે પાછું.
બધાય ગાઓ બધાય.
અને ડાન્સાઈ કરો બધા એટલે લાગે.
અલ્યા, ડાન્સ નહીં, તમે કોઈ એવું કરશો.
હરખથી કહું છું, હરખથી.
આ તો હરખથી જ હોય તાણ, આમાં વળી જવું.
વાત સાચી ખોટી? તાણ પછી હે મારી મોગલ છે
હા. મસરાણી રે હો રાત, મેં તો ભગુડા ગામમાં ભાડી રે હો રાત. જય મા મોગલ.
ભગુડા ગામમાં ભાડી
રે હો રાત.
બોલો મોગલ
જય.